શું ફ્રેન્ડ્સ, તમારી પાસે પણ કપડાં સીવડાવ્યા પછી આ રીતની કતરણ બચેલી છે ફ્રેન્ડ્સ? તો તમે તેમાંથી નવરાત્રિ માટે ખૂબ જ સુંદરની વસ્તુ રેડી કરી શકો છો. અને આ રીતે ફ્રેન્ડ્સ, નકામી આપણી પાસે બંગડીઓ પડેલી હોય છે, તેનો શું ઉપયોગ કરવો તે આપણને ખબર નથી. આ રીતે અલગ અલગ હોય છે બંગડીઓ, તેની શાઇનિંગ જતી રહી હોય છે ફ્રેન્ડ્સ, અને આપણે તેનો કાંઈ જ ઉપયોગ નથી કરતા. તો કચરામાં ફેંકવા કરતાં ફ્રેન્ડ્સ, તમે આ બંગડીનો ખૂબ જ સરસ રીયુઝ કરી શકો છો અને તમારા ખૂબ જ પૈસાની બચત કરી શકો છો. તો આ રીતે આપણી પાસે પિંક કલરનું કાપડ પડેલું હતું. આવું ફ્રેન્ડ્સ, તમારી પાસે કાપડ ન પડેલું હોય ને, તો તમારી આજુબાજુ જ્યાં ટ્રેલરની શોપ હોય ને, દરજીની દુકાન, ત્યાં ફ્રેન્ડ્સ તમને આવી કતરણ આસાનીથી મળી જશે. તો હવે તેમાંથી આપણે મીડિયમ સાઇઝની આ રીતની પટ્ટીઓ કટ કરી લેવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, લાંબી લાંબી પટ્ટીઓ આપણે કટ કરી લેશું. આ રીતનું થોડીક કાપડની અંદર પ્રિન્ટ હશે ને, તો આપણી જે વસ્તુ તૈયાર કરીએ છીએ તે ખૂબ જ સુંદર એવી બનશે. તો આ રીતે આપણે તેમાંથી લાંબી લાંબી પટ્ટીઓ સરસ કટ કરી લીધી છે ફ્રેન્ડ્સ. નવરાત્રિનો તહેવાર આવે ને એટલે નવે નવ દિવસ આપણને કંઈક અલગ અલગ જ્વેલરી છે, અલગ અલગ કપડાં છે, તે બધું જોતું હોય છે. એકનું એક કોઈને પસંદ નથી આવતું, રોજે રોજ આપણે અલગ અલગ પહેરવું હોય છે. પણ ટ્રેન્ડિંગ વસ્તુનો ભાવ પણ આસમાને હોય છે ફ્રેન્ડ્સ. તો તમે ઘરે જ આ રીતે નાની નાની વસ્તુમાંથી, નકામી વસ્તુમાંથી તે ટ્રેન્ડિંગ વસ્તુ ઘરે જ રેડી કરી શકો છો. અને આ બધી વસ્તુ હેન્ડમેડ હોવાને લીધે અને તેના ભાવ પણ ખૂબ હોય છે અને આપણે તેને ઘણી વખત નથી ખરીદતા. તો આ રીતે ફ્રેન્ડ્સ, તમે નકામી ઘરમાં પડેલી જ વસ્તુમાંથી આટલી સુંદર વસ્તુ રેડી કરી શકો છો. તો હવે કોઈ પણ આ રીતનું એક બેંગલ્સ લઈ લેવાનું છે, તેની અંદર જે આપણે પટ્ટીઓ કટ કરેલી તેને સરસ વીંટી દેવાની છે. સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ. આમાં તમારા નકામા કપડાનો પણ યુઝ થઈ જશે અને નકામી પડેલી ભંગારમાં દઈ દેવાની જે બંગડીઓ હતી તેનો પણ ખૂબ જ સુંદરનો રીયુઝ થઈ જશે. અને નવરાત્રિ માટે ફ્રેન્ડ્સ, તમે કંઈક યુનિક વસ્તુ રેડી કરી લેશો. તો આ રીતે તમારે તેમાં કાપડ વીંટી દેવાનું છે. તમને કાપડ મળે તો કાપડનો ઉપયોગ કરી શકો છો અથવા ઘરમાં પડેલા નકામા જીન્સ હોય તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો અને આ વસ્તુ રેડી કરી શકો છો. તો હવે જો તમારે અહીંયા તેને ચીપકાવવું ન હોય ને ફ્રેન્ડ્સ, તો સોય દોરાની મદદથી તમારે તેને સરસ આ રીતે સીવી લેવાનું છે, એટલે મજબૂત એવું થઈ જાય, તૂટે પણ નહીં. આ બધી વસ્તુ છે ને તે આપણને બજારમાં ખૂબ મોંઘી મળે છે, કારણ કે તે મશીનમાં નથી બનતી, હાથેથી બનાવવામાં આવે છે અને સમય પણ વધુ લાગે છે અને થોડી એવી મહેનત પણ લાગે છે, એટલે તેના ભાવ પણ વધારે હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે હવે માર્કેટ જેવી જ વસ્તુ ઘરે રેડી કરી શકશો નકામી વસ્તુમાંથી. તો આ રીતે આપણે સરસ બેંગલમાં કાપડ વીંટી દીધું છે. તમે તેને આમનમ પણ યુઝ કરી શકો છો અને તેને ડેકોરેટ કરીને પણ યુઝ કરી શકો છો. તો હવે આપણે તેમાં થોડા એવા મિરર ચીપકાવી દેવાના છે. નવરાત્રિ મિરર વગર તો અધૂરી જ છે બધી જ્વેલરી, એટલે નવરાત્રિની બધી જ્વેલરીમાં આપણે મિરરનો ઉપયોગ કરીને જ આ જ્વેલરી રેડી કરીશું.
અથવા ફ્રેન્ડ્સ, તમે નવરાત્રિમાં જે ચણિયાચોળી સીવડાવેલા હોય ને તેમાં પણ કતરણ બચેલી હોય છે, તે કતરણ લઈને પણ તમે સેમ મેચિંગના આવા બેંગલ્સ રેડી કરી શકો છો. સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ. આ રીતના મિરર તમને 5-10 રૂપિયામાં કોઈ પણ મટીરિયલ શોપ ઉપર આસાનીથી મળી જશે. અને મારો વિડીયો ફ્રેન્ડ્સ તમને થોડો પણ યુઝફુલ લાગતો હોય ને તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો અહીંયા ફ્રેન્ડ્સ આપણે સરસ મિરર ચીપકાવી દીધા છે, તમે અહીંયા જોઈ શકો છો. તો હવે મિરરને થોડી વાર સૂકવવા માટે રાખીશું, ત્યાં સુધીમાં આપણે લઈ લેવાની છે ઘૂઘરી. આ રીતની ઘૂઘરી બેંગલ્સમાં લગાવશું એટલે ખૂબ જ સુંદર એવો દેખાવ આવશે. તે પણ તમને કોઈ પણ મટીરિયલ શોપ ઉપર આસાનીથી મળી જશે અને રિઝનેબલ પ્રાઇસમાં મળી જાય છે. તો આ રીતે આપણે ત્રણ ત્રણ ઘૂઘરી લઈ લેશું અને સોયદરાની મદદથી તેને સરસ આ રીતે ચીપકાવી દેવાની છે. જો તમારી પાસે સોય દોરા નથી અને કડી છે તો હૂક જેવી કડી આવે છે તેનો ઉપયોગ કરીને પણ તમે તેને ચીપકાવી શકો છો. અથવા કોડીઓ પડેલી છે તો કોડી છે, મોતી છે, જે ડેકોરેટિવ આઇટમ તમારી પાસે પડેલી હોય ને તેનો ઉપયોગ કરીને અહીંયા તમારે બેંગલ્સને સરસ આ રીતે સુંદર બનાવી દેવાનું. તો અહીંયા જ્યાં જ્યાં આપણે મિરર ચીપકાવેલા છે ને તેની નીચે આપણે આ રીતે ત્રણ ત્રણ ઘૂઘરીનો ગુચ્છો છે તેને સરસ ચીપકાવી દેશું. આ રીતે તમે જોઈ શકો છો. અહીંયા આપણે નાની ઘૂઘરી રાખેલી છે, તમે મોટી ઘૂઘરી પણ રાખી શકો છો ફ્રેન્ડ્સ. નવરાત્રિ માટે ફ્રેન્ડ્સ તમે આવી નાની નાની વસ્તુ બનાવીને તમે નવરાત્રિમાં ફેશન પણ કરી શકો છો અને ખૂબ જે પૈસાની પણ બચત કરી શકો છો. આવી વસ્તુ છે ફ્રેન્ડ્સ 10થી 20 રૂપિયામાં તમને આસાનીથી ઘરે બનીને રેડી થઈ જાય છે અને માર્કેટમાં તમને ખૂબ મોંઘી મળે છે. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે ઘરે જ ટ્રેન્ડિંગ વસ્તુ રેડી કરી શકો છો. તો જરૂરથી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો. તો આ રીતે આપણે આ બંને બેંગલ્સ રેડી છે ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. સરસ આપણે ઘૂઘરી ચીપકાવી દીધી છે. તો આ રીતે આપણે એક સાઈડ ઘૂઘરી ચીપકાવેલી છે. જો તમે સિંગલ બેંગલ્સ પહેરવાના હોય ને ફ્રેન્ડ્સ તો બંને સાઈડ તમે ઘૂઘરી લગાવી શકો છો. તો આપણે અહીંયા એક સાઈડ જ આ રીતે ઘૂઘરી લગાવેલી છે. તો આ રીતના ફ્રેન્ડ્સ આપણે બંને હાથ માટે રેડી કરી લીધા છે બેંગલ્સ. અને સાઈડમાં આપણે આ રીતે થોડો એવા કલરફુલ બીજું કાપડ લઈ લીધું છે, જેથી દેખાવ પણ ખૂબ સરસ આવે. તો આ રીતે સરસ આપણે તેને પણ બંગડીની અંદર વીંટી દેવાનું છે. નાની નાની પટ્ટીઓ કટ કરીને આપણે તેને સરસ વીંટી દેવાનું છે. કાંઈ જ મોટી તામઝામ નથી ફ્રેન્ડ, સાવ સરળ સિમ્પલ રીત છે. નાની નાની ટિપ્સનું ધ્યાન રાખશો ને એટલે પહેલી વારમાં જ તમારાથી પણ આવા સરસ એવા બેંગલ્સ રેડી થઈ જવાના છે. આ રીતના બેંગલ્સ બનાવી લેશો ને ફ્રેન્ડ્સ એટલે તમે માર્કેટની જ્વેલરી તો ભૂલી જ જવાના છો. એટલી સુંદર એવી જ્વેલરી તમે ઘરે જ રેડી કરી શકો છો. હવે તમારા ઘરે પણ જો નાની બાળકી છે તો તે નવરાત્રિમાં તમારે બજારમાંથી ખરીદવા કરતાં ફ્રેન્ડ્સ જેવો ડ્રેસ પહેરે છે તેવા ડ્રેસની જ તમે આ રીતની બંગડીઓ ઘરે રેડી કરી શકો છો. તો હવે આ રીતે એન્ડ આપણે સરસ ચીપકાવી દેવાનો છે, તમે જોઈ શકો છો.
તો આ રીતનું આપણું બેંગલ્સ રેડી છે. એમનામ પણ તમે વેર કરી શકો છો, ખૂબ જ સુંદર લાગે છે. પણ આપણે તેને વધુ ડેકોરેટિવ કરીશું, તો તેના માટે આપણે અહીંયા થોડા એવા સ્ટોન લીધા છે. આ સ્ટોન પણ તમને કોઈ પણ મટીરિયલ શોપ હોય ત્યાં આસાનીથી મળી જશે. તો આપણે નાના એવા મિરર લીધા છે, સાવ નાની સાઇઝના હોય તેવા. તો હવે આ મિરરને આપણે આ રીતે સ્ટેપ બાય સ્ટેપ સરસ ચિપકાવી દેવાના છે. આ રીતથી ફ્રેન્ડ્સ તમે આવી જ્વેલરી બનાવી લેશો ને એટલે ખૂબ ઓછા લોકો પાસે આવી જ્વેલરી જોવા મળે છે. એટલે તમે જો કંઈક અલગ દેખાવા માંગતા હોય ને ફ્રેન્ડ્સ, તો આ રીતે જ્વેલરી ઘરે જરૂરથી બનાવજો. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે સરસ ચિપકાવી દઈશું અને બધું ચિપકાવાઈ જાય પછી આપણે તેને થોડી વાર માટે સૂકવવા માટે રાખી દઈશું. તો અહીંયા આપણા બંને બેંગલ્સ રેડી છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો કેટલા સુંદર લાગી રહ્યા છે. જો તમારો નવરાત્રિનો જેવો ડ્રેસ હોય ને તે ડ્રેસ મુજબ તમે આ બેંગલ્સ બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે કોઈ જ નહીં કહે કે તમે તેને નકામી વસ્તુમાંથી બનાવેલા છે. એવું જ લાગશે કે તમે માર્કેટમાંથી ખરીદીને લઈ આવ્યા છો ફ્રેન્ડ્સ. તો એકવાર આ રીતે તમે નવરાત્રિ માટે આવી જ્વેલરી જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને નવરાત્રિમાં આગળ ફ્રેન્ડ્સ તમે બીજા કયા જ્વેલરી વિડીયો જોવા માંગો છો તે પણ કમેન્ટ જરૂરથી કરજો. તો આ રીતના આપણે બીજા મોતીવાળા પણ બેંગલ્સ રેડી કરેલા છે, તો તેનો વિડીયો પણ આપણે ચેનલ ઉપર અપલોડ કરેલો છે, તો તે વિડીયો પણ ફ્રેન્ડ્સ તમે જરૂરથી જોજો. આ રીતે બેંગલ્સ બનાવશો ને એટલે તમારી ફેશનમાં ચાર ચાંદ લાગી જવાના છે અને ખૂબ જ ઓછા ખર્ચમાં આવી વસ્તુ ઘરે રેડી થઈ જાય છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી ટ્રાય કરજો અને આ રીત ફ્રેન્ડ્સ તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for.